અને હવે તમે મારું ખેતર દેખાડું, તેમાં અત્યારે ડુંગળી ઊભી છે, સાટણી કરેલી છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. કેમ છો? મજામાં છો ને? કારખાને ગયો તો કારખાનેથી રજા પડી ગઈ, તે આવી ગયો વાડીએ આટો મારવા. આ છે મારા કાકાનો હરીગવો, જુઓ તે આજકાલ ખેતરમાં હરીગવો કરેલો છે. હરીગવો છે અને રીંગણી છે. જો રીંગણા છે, આપણે ખાવા હાટું તોડતા જઈએ. આવો હરીગવો છે કંઈક. સરીગવાની સીંગો આવી ગયેલી છે કોક કોક. અને હરીગવા ફ્લાવરિંગ જો, ફૂલ કેટલું આવેલું છે. ના લાગટ સીંગું છે હરીગવાની, હજી થોડીક નાની છે. એ થોડા દિવસ પછી માર્કેટમાં વેચવા જવા માટે તૈયાર થઈ જશે. હવે ફૂલ સીંગું. આવું છે કંઈક અમારું ખેતર. કેવું તમને લાગ્યું? સારું લાગ્યું ને? એવું છે. અને હું મારા ઘરે લઈ જવા હાટું રીંગણા ગોતું છું. અને આ બધી રીંગણી છે, સરીગવાની વસાળે નાખેલી છે. હું રીંગણા ગોતું છું, ઘરે જે કંઈક ઓળો બોળો કરશું. આમાં કાકાની વાડીમાં કરેલી છે. રીંગણી છે, હરીગવો છે, આવું છે કંઈક. અને હવે તમે મારું ખેતર દેખાડું, તેમાં અત્યારે ડુંગળી ઊભી છે, સાટણી કરેલી છે. જોઈએ કેવી ડુંગળી છે એમ. આવી કંઈક છે, સાટણી કરેલી છે ડુંગળી, આવી ઊભી છે. પાણી ચાલુ છે પાવા માટે. આનામાં કડિયાળી દેખાય જો.
આ અમારું ખેતર છે અને એમાં કાકાની ખેતર, એમાં લાગત બધો હરીગો જ છે. હરીગો છે ને વસાળે કોક કોક રીંગણી નાખેલી છે. આવું છે. થોડાક રીંગણા તોડ્યા છે, એ થોડાક તોડી લઈએ, પછી આગળ જઈએ આટો મારવા. આ રીંગણા તોડી લીધા, તો એટલા રીંગણા તોડ્યા છે. હવે જ હવે આપણે ખેતરમાં કોથમરી છે, તે થોડીક તોડી લઈ ખાવા હાટું. આ જો ખેતરમાં પાણી પાય તો બધે ગારો ગારો થઈ ગયો. આ જો ઊભા હાક છે. આ કોથમરી છે, થોડી ખાવા લઈ લઈએ. આ કો આ કોથમરી છે ને, અહીંથી લઈ લો કોથમરી કે આમથી લઈ લો? બધું બહુ પાણી પાઈ દીધું એ કાંઈ હો. આ જો વાલોળ કોક કોક, આ વાલોળ છે, આ કોથમરી સારી સારી તોડી લઈએ આપણે. બધે પાયેલું છે એટલે બધે ગારો જ છે. વાડી આવે ને તો આવું બધું મળે ખાવા હાટું. અમે તો કઈ ખેતી કરતા ને, એટલે ક્યારેક ક્યારેક વાડી આવે આટો મારવા, પછી આવું બધું કામ કર્યા કરીએ. અહીંયા પાછી બીજી ડુંગળી ઊભી છે. એકલી ડુંગળી ડુંગળી મોટા મોટા સારી લઈ લઈ, એ ઘેરે ચટણી બનાવશું. સારી સારી ગોતી લઈએ.
એટલી બધી કોથમરી ખેંચી લીધી. જો કેટલી કોથમરી ખેંચી લીધી, એટલે તો થઈ રહે. થોડીક છે તો જાજી, પણ હાલ છે. હાલો આપણે બધું લઈ લીધું. થોડીક કોથમરી કોથમરી લઈ લીધી. હવે ડુંગળી ખેંચી લઈ થોડી ખાવા હાટું. આ જો આવી આવી ડુંગળી છે, જોઈ મોટી મોટી હારી હારી લઈ લઈ. જો આવી છે દળિયો. ઓહો હો, મોટી મોટી થઈ ગઈ. આ જો ડુંગળી કેમ ઊભી આવી છે ડુંગળી. આ પાળામાં ડુંગળી મોટી મોટી થઈ ગયેલી છે, બીજે ઝીણી ઝીણી. થોડીક ડુંગળી લઈ લઈ. જો આ લઈ લીધી ડુંગળી, આ લઈ લીધી ડુંગળી. હવે જાય સીધા ઘરે. આવો જ વ્લોગ જોવા માટે ચેનલ લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, કાલે વીડિયો અપલોડ કર્યો હતો, પણ વ્યૂ આવ્યા છે, પણ કોઈ ચેનલ લાઈક ને સબસ્ક્રાઈબ ચેનલને કોઈ કરતું નથી. ચેનલ લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Okay, bye.